માં પુષ્ટિ સંહિતા ભાગ બે, પાના નંબર ત્રણસો ને ચુમ્મોતેર ઉપર વિષય છે, પ્રભુજી દૂર હોય તો પણ તેની દ્રષ્ટિ સેવક પર રાખે છે, એ વિષય વિષય છે. અને આગળ બીજો પણ વિષય છે કે ભગવત ભાવ દ્રઢ કરવા કોનો સંગ કરવો. આ બંને વિષય આપણે આજે નાની વાતમાં આવી જશે. ઠાકોરજી રાજકોટ વિભાજીને ત્યાં પધાર્યા છે. હવે બહુ બધું જૂથ છે, હરજી, સુરજ, નાણાવટી, નારાયણ ચોકસી, દેવશી બાવો, વાસણભાઈ મોચી, એવા ઘણા બધા વૈષ્ણવો ભગવદીઓ ત્યાં બિરાજે છે. હવે ત્યાં ખૂબ જ ઠાકોરજી પ્રસન્નતાથી બિરાજે છે. સંધ્યા સમયે ત્યાં બેઠકે બિરાજે છે. અનેક જીવો શરણદાન આપે છે. પ્રભુજી રઘા ખવાસ સાથે કચ્છમાં પ્રયાણ કરવાની વાત કરી રહ્યા છે. એટલે કે હજી તો સવારે પધાર્યા છે અને થોડા સમય પછી ત્યાં આગળ વૈષ્ણવને દર્શન આપ્યા, સેવક કર્યા અને પછી ત્યાંથી પ્રયાણ કરવાની વાત કરે છે કે હવે કચ્છમાં જવું છે. એટલે વિભાજી કહે છે કે મહારાજ, સત્વર પધારવાની ઈચ્છા કેમ કરી? રાજ, થોડો સમય બિરાજો તો વડું રૂડું વધુ રૂડું, અમારું મન અતિ શાંત થાય. એટલે કે હજી તો તમે પધાર્યા જ છો અને વિજય થવાની વાત કરો છો, સંતોષ નથી થતો એવું એવો વ્યક્ત કરી રહ્યા છે. પ્રભુજી આજ્ઞા કરતા કહ્યું, વિભાજી, ગોકુળ પહોંચવાની તાકીદ છે, જેથી કાનદાસની વિનંતી કચ્છમાં પધારવાની સ્વીકારી છે, જેથી તેનો મનોરથ પૂર્ણ કરવો છે. વિભાજીએ કહ્યું, જેવી રાજની ઈચ્છા. હવે ત્યાં જીદ તો ન કરાય. ઠાકોરજીએ કીધું પછી આપણે માની લેવાનું કીધું. પછી એમને જે વિરહ થતો હતો એ વિરહને શાંત કરવા માટે ઠાકોરજી મુસ્કુરાઈને કહે છે કે વિભાજી, પ્રેમને અંતર નથી, પ્રભુને જેનું રૂચે તેનું જ રૂચે. ચંદ્રમા અને કુમોદિનીને ઘણું અંતર છે, છતાં ચંદ્રમાની દ્રષ્ટિ કુમોદિની ઉપર રહે છે, તેથી કુમોદિની ચંદ્રમાને જોઈને પ્રફુલ્લિત રહે છે. નેત્ર અને નાસિકાને ચાર આંગળનું અંતર છે, છતાં શું નિકટ રહેવાથી શું વધારે છે? પ્રભુ દૂરથી વિયોગમાં પણ સેવક ઉપર દ્રષ્ટિ રાખે છે. પ્રભુની દ્રષ્ટિ પોતાના સેવક ઉપર રહે છે, પછી ગમે તેટલો તે દૂર હોય, પ્રેમને અંતર જ નથી. પ્રેમ એ તો સર્વવ્યાપી છે. પ્રેમી સદા પ્રેમીમાં જ વસે છે. પુષ્ટિ પ્રેમ લક્ષણા ભક્તિ એને જ કહેવાય. પ્રેમીઓ વિયોગમાં અને સંયોગમાં એકબીજામાં રમી રહે છે. વિભાજી, પ્રેમને અંતર નથી, તું તો સદા અમારા સ્વરૂપમાં આસક્ત છે, પછી અંતર તારે ને અમારે ક્યાં રહ્યું? વિભાજી તથા હરજી સુરજ પ્રભુજીનું વચનામૃત સાંભળીને અતિ પ્રસન્ન થયા અને કહ્યું, રાજ, આપની અસીમ કૃપા એ જ અમારી પુષ્ટિ ભક્તિ છે. પ્રભુજી, બીજું શું વિનવીએ? એટલે ઠાકોરજીનો જે ઠાકોરજીથી દૂર થવાનો વિયોગ થતો હતો એના માટે ઠાકોરજીએ અહીંયા સમજાવે છે કે આમ ભલે હું તમારાથી દૂર છું પણ તમારી અંદર સદા વિરાજું છું. એમ કે છે કે પ્રેમી પ્રેમીથી સદા દૂર રહેતા જ નથી, એકબીજામાં જ રહે છે, રમી રહે છે. એમ કે છે કે પ્રેમીઓ વિયોગમાં અને સંયોગમાં એકબીજામાં રમી રહે છે. એટલે કે આપની અંદર હૃદયમાં તો હું બિરાજું જ છું, અત્યારે પ્રગટ નથી પણ અંદર તો છું જ હૃદયમાં. હવે પાછી આગળ જ્યારે ઠાકોરજી વિજય થાય છે તો એ હરજી સુરજ પૂછે છે કે રાજ, સંગ કોનો કરીએ જેથી ભગવત ભાવ દ્રઢ થાય? ત્યારે ઠાકોરજી કહે છે કે સંગ કોનો કરવો? આપણે સંગ કરીએ તો પારખીને કરીએ. જેવો સંગ નીચ નીચે નીચ થાય અને ઊંચે ઊંચ થાય, એટલે કે નીચાની સાથે સંગ કરીએ તો નીચું જવાય અને ઊંચાની સાથે સંગ કરીએ તો ઊંચું જવાય. સંગ પારખીને કરીએ, કારણ કે જેવો સંગ તેવો રંગ પોતાને લાગે છે. પછી છેલ્લો ફકરો આપણે લઈ લઈએ, જે ખૂબ સુંદર કીધો છે કે આ માર્ગમાં સંગનું મૂળ પૂર્વના સંબંધનું છે. પૂર્વનો સંબંધ જો હોય તો સંગ હંમેશા વધતો જાય. ખરો સંગી એ જ કે દોષો દીઠે પણ ઘટે નહીં. સંગ બન્યો બનાયો સદા રહે તો સંગનું ફળ મળે અને ભગવત ભાવ દ્રઢ થાય. પ્રથમ સંગ દ્રઢ થાય તો વધુ ફળ મળે. સંગ તો હરજી તાદર્શી ભગવદીનો જ કરાય, જેથી સર્વ પદાર્થ આ માર્ગનો હાથ આવે. તાદર્શી ભગવદીના સંગમાં રહે તો તેના સંગની અસર તમારા ઉપર થાય. જેમ ચંદનનું વૃક્ષ બીજા વૃક્ષને પણ પાસે રહેવાથી પોતાના સમાન બનાવી દે છે, શીતળતા આપે છે, તેવું દ્રષ્ટાંત તાદર્શી ભગવદીના સંગનું જાણવું. ચંદ્ર ચકોર સન્મુખ રહે છે, પ્રીતનું કારણ છે. અમો પણ તાદર્શી ભગવદીનો ને સદા વશ રહીએ છીએ. શું કીધું ઠાકોરજી? એમ શું કહે છે? તાદર્શી ભગવદીને તો અમે વશ છીએ. જ્યારે જેવો મનોરથ કરે ત્યારે તેનો મનોરથ અમો સિદ્ધ અવશ્ય કરીએ છીએ, તેમાં જરા પણ સંદેહ નથી. તેથી કાનદાસને ત્યાં પધારવાની ઈચ્છા કરી છે. વિભાજી, તું તો સદા ભાવ રસથી ભરપૂર છો. એટલે અહીંયા ઠાકોરજીએ છેલ્લા વાક્યમાં શું કીધું કે અમો ઠાકોર અમો ભગવદીને વશ છીએ, ભગવદી જેવો મનોરથ કરે એવો અમે પૂરો કરીએ જ છીએ. એટલે એટલા માટે જ ભગવદીનો સંગ કરવાનો કહે છે કે ભગવદીના સંગે કરીને આપણા મનોરથ પૂરા થાય. એક રીતે ઠાકોરજી આપણને એમ બતાવી દીધું કે ભગવદીનો સંગ કરશો તો ભગવદીનો તો મનોરથ અમે પૂરા કરીએ જ છીએ. એટલે કે ભગવદી આપણને શું શીખવાડશે? અલૌકિક મનોરથ કરવાનું શીખવાડશે અને ઠાકોરજીથી નજીક જવાનું શીખવાડશે. જે ઠાકોરજી અહીંયા આપણને વચન આપે છે કે ભગવદીનો સંગ કરશો તો ભગવદીના મનોરથ તો અમે પૂરા કરીએ છીએ, કેમ કે અમે એને વશ છીએ. અને બીજું શું કીધું કે જ્યારે પૂર્વનો સંબંધ હોય તો જ સંગ થાય અને એ સંગ બન્યો રહે તો એ ઘાટો થતો જાય, એવું સમજાવે છે. એટલે આ પેલા દોડમાં છે ને કે આપણે આગળની ઓળખાણું રે સખિયું સાંભળો રે લોલ, એટલે કે જે પૂરવના સંબંધી છે, લીલાના સંગી છે, ભૂતલમાં એ જ મળે છે આપણને. આજે આટલું જ બોલીને મારી વાણીને વિરામ આપું છું. બોલ શ્રી ગોપાલ લાલ કી જય.